નમસ્કાર દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું છે સીએસસીમાં જે નોટિફિકેશન જાહેર કર્યું છે પોલીસ વેરિફિકેશન, જે તમારે નવું અપડેટ કરવાનું છે પોલીસનો દાખલો કઢાવીને, તો જે એરર આવે છે તે આપણે સીએસસીમાં જઈને જોઈશું કે કેવું એરર આવે છે. આઈડી પાસવર્ડ નાખ્યા બાદ કેપ્ચર કોડ નાખીને લોગિન પર ક્લિક કરશું એટલે તમારે જે પોલીસનો દાખલો છે નવો તમારે કઈ રીતે કઈ જગ્યાએ અપડેટ કરવો તે તમે જોઈ શકો છો અને શીખી શકો છો. તો અહીંયા લખેલું તમને જોવા મળશે CSC without police verification. જે પોલીસનો દાખલો પહેલાં તમે અપલોડ કર્યો છે, ત્યારબાદ બહુ ટાઈમ વીતી ગયો, તો નવો તમે દાખલો કઈ રીતે અપલોડ કરવો તે તમે આ વિડીયોમાં જાણી શકશો. તો જે નોટિસ છે, તો તમારે પોલીસનો દાખલો કઈ રીતે અપલોડ કરવો તેના માટે તમારે CSC રજિસ્ટ્રેશન જે વેબસાઇટ છે તેના પર તમારે આવવાનું રહેશે. CSC લખશો એટલે તમે નીચે આવશો તો અહીંયા તમને જોવા મળશે CSC registration. આની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા તમારે સૌપ્રથમ my account પર ક્લિક કરશો એટલે તમારે CSC ID નાખવાની રહેશે. 12 ડિજિટની આવશે નંબર. નાખ્યા બાદ OTP પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ નાખીને પરમિશન છે તેને અલાઉ કરવાનું રહેશે. અહીંયા સબમિટ પર ક્લિક કરશો એટલે તમને એક નવું ઇન્ટરફેસ દેખાશે અહીંયા. તો આ ચાલુ કરવા માટે તમારે મંત્રા કે તમે જે પણ ડિવાઇસ યુઝ કરતા હશે તે તમારે અહીંયા એડ કરવાની રહેશે. હું મંત્રા યુઝ કરું છું, તે તમારે અહીંયા એડ કરવાનું રહેશે. પરમિશન આપ્યા બાદ આને તમે નાનું કરી દેશો તો તમારે વધારે સારી રહેશે. મંત્રા ડિવાઇસ છે લાઇટ રાખશે. કેપ્ચર કોડમાં તમારો જે CSC VLE છે તેનો થંબલ મૂકવાનો રહેશે. થંબલ મૂકશો એટલે સક્સેસફુલ લખેલું આવી જશે. ત્યારબાદ તમારે જે પણ છે એકાઉન્ટ તે અહીંયા ખુલી જશે. પોલીસનો દાખલો અહીંયા અપડેટ માટે KYC update પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકશો પોલીસ વેરિફિકેશન ડોક્યુમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારે ક્લિક કરશો એટલે ફાઇલ લખેલું આવશે. ત્યારબાદ તમારે જે પણ પોલીસનો દાખલો છે અહીંયાથી તમે અપલોડ કરી શકો છો. પહેલાં ફોટો પાડી દેજો, ત્યારબાદ તમે અહીંયાથી પોલીસનો દાખલો અપડેટ કરી શકો છો. પોલીસનો દાખલો તમે હાલમાં 3 મંથથી જૂનો ના હોવો જોઈએ, તે તમારે અપડેટ કરવાનો રહેશે. ફોટો ક્લિક કરીને ડન કરવાનો રહેશે. ત્યારબાદ અપડેટ પર ક્લિક કરશો એટલે તમને અહીંયા વેરીફાઈ ડોક્યુમેન્ટ લખેલું આવી જશે. તો અહીંયા તમારો પોલીસનો દાખલો અપડેટ થઈ ગયો છે. તો સીએસસીમાં જે નવું આવ્યું છે અપડેટ તે તમે અહીંથી કરી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ. આવા જ નવા વિડીયો માટે તમે મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ અને શેર કરો. જય હિન્દ.